તો મિત્રો, આજે આપણી પાસે Ashok Leyland Dost+ ગાડી વેચવાની છે. વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો 8320725737 આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. આજે આપણી પાસે Ashok Leyland Dost+ LS ગાડી વેચવાની છે. ગાડી 2020ના મોડલની છે. સેકન્ડ ઓનર ગાડી. ગાડીમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ગાડી એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. ગાડીમાં ટાયર પણ સારી કન્ડિશનમાં છે. ગાડીમાં ડાગરો બનાવેલ કમ્પ્લેટ છે. કન્ડિશન ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીની લોન ચાલુ છે. 1,20,000 ડાઉન પેમેન્ટ ઉપર ખરીદેલી છે. ગાડીના 49 હપ્તા ભરવાના બાકી છે. એક હપ્તો 13,875નો હપ્તો છે. 11 હપ્તા ભરેલા. કોઈ મિત્રને ગાડી જોવી હોય તો ગાડી મોરબી જિલ્લામાં ટંકારા જોવા મળશે. ગાડીની કિંમત 6,79,875 રાખેલ છે. ગાડી ખરીદવા માટે માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરી વધુ માહિતી મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.